નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 5 તારીખ 12મો મહિનો 2025 ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ ને તો મિત્રો, આજની આવક 3000 ગુણીની આસપાસની આવક ધાણાની જોવા મળી રહી છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, આજે કાલ કરતાં થોડુંક બજાર ઢીલું દેખાય છે. મિત્રો, 30થી 40 રૂપિયા કાલ કરતાં સારા માલમાં બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. તો આપણે રૂબરૂ હરાજીમાં જાસી, જાણસી, ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ જાણસી. આ માહિતી સારી લાગી તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1971 રૂપિયાનો ભાવ છે. સુપર કલરવાળો માલ છે મિત્રો, 1971 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જોઈશો, 1971 રૂપિયાના ભાવ થયા છે. કલરવાળો, સુપર કલરવાળો છે, માલમાં કાંઈ ન કરે, એકદમ સારી ક્વોલિટીનો. 1851 રૂપિયાનો ભાવ છે. આ માલના 1851 રૂપિયામાં વેચાણ છે અને ફાયદો હે મિક્સમાં 1851 રૂપિયાના ભાવ થયા છે. 1851. 1851, 1851 રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં છે. 1851 રૂપિયાના ભાવ થયા છે. તમે જોશો એમાં 1851 રૂપિયાના ભાવ. 1501 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયાનો ભાવ છે. જે ડંખવાળો માલ છે, ડંખવાળો 1501 રૂપિયામાં વેચાણો.
4 નંબર.
ડંખવાળો માલ 1501. 1841 રૂપિયાનો ભાવ છે. 1841 રૂપિયાનો ભાવ છે. 1841 રૂપિયામાં વેચાણો છે આ.
આ 61, 71, 81, 91, 18 1, 11, 21, 18 21, 18 21.
1821 રૂપિયાનો ભાવ છે. આ માલના 1821 રૂપિયામાં વેચાણા છે. કલરની વાત કરીએ તો કલર ઈગલથી થોડોક સારો કહી શકાય. 1821 રૂપિયાના ભાવ છે આ માલના.